Zen Opus પ્રસ્તુત કરે છે સૌરભભાઈ ખખ્ખર લિખિત નવલકથા Ghar Dhandho Ane Gaurav. એક સમય હતો જ્યારે આપણા શહેરો જાતભાતના બજારો, પેઢીઓ અને જૂની દુકાનોથી ધમધમતા હતા. આ ધંધાઓ માત્ર નફાના ઉદ્દેશથી નહોતા ચાલતા. તેમના પાયામાં હતી નીતિમત્તા, માલમાં હતી ગુણવત્તા અને સંબંધોમાં હતો વિશ્વાસ. સમય બદલાયો, નીતિમત્તા અને ગુણવત્તાના ધોરણો કથળ્યા, સંબંધોની સુવાસ ઓસરી અને પેઢીઓ જૂના ધંધા વિખરાતા ગયા. આવો જ એક ત્રણ ત્રણ પેઢીથી ચાલતો આવતો 50 વર્ષ જૂનો ધંધો. માલિક માટે તો એ ધંધો નહીં, પણ મંદિર હતું અને તેમના ગ્રાહકો તેમના ભગવાન. પરંતુ નવી હવા અને નવા વિચારો ધરાવતી નવી પેઢી માટે તો આ માત્ર પૈસા કમાવવાનું સાધન. આ ધંધાના પાયામાં રહેલા મૂલ્યો સાથે એમને કોઈ લેવા દેવા નહીં. અને એટલે જ કદાચ તેઓ બદલાતા માહોલને કારણે આ મોકાની દુકાન વેચી ન્યાલ થઈ જવા માંગે છે. એવામાં નવી પેઢીને નવા નવા પ્રલોભનો આપી જૂની રીત રસમોને છોડી ધંધો ચલાવવા નવા પ્રકારો અપનાવવા માટે આકર્ષણ ઊભું કરવામાં આવે છે. એક તરફ છે પેઢીઓ જૂની શાખ તો બીજી તરફ બ્રાન્ડિંગ. એક તરફ છે ધંધા અને મૂલ્યોને સમતોલ રાખતું જૂનું ત્રાજવું તો બીજી તરફ છે ગ્રાહકોને અપાતી લોભામણી સુવિધાઓ. એક તરફ છે લાલ ચોપડામાં નોંધાયેલ સંબંધોનો હિસાબ તો બીજી તરફ છે પાવરપોઇન્ટ પ્રેઝન્ટેશન. શું આ સ્પર્ધાત્મક અને મૂડીવાદના સમયમાં નીતિમત્તા, પ્રામાણિક મૂલ્યો અને ગ્રાહકનો વિશ્વાસ કામ લાગે છે? નવા જમાનાની લાગણીહીન વેપાર પ્રથા અને નીતિમત્તાનો હ્રાસ. એવા સમયમાં કેટલાય વેપારીઓની પીડાને વાચા આપતી આ કથા વેપાર અને ધંધાની મૂળ પરિભાષાને ફરીથી ઉજાગર કરે છે. ગમે તેવા આર્થિક સંકટ સામે ટકી જઈ પોતાની કોઠાસૂઝ અને સારાઈથી પોતાની ઓળખ પુનઃપ્રસ્થાપિત કરતી આ કથા વાચકો માટે પ્રેરણાદાયી બની રહેશે. ગુજરાતી સાહિત્યની નવી પેઢીની સર્જન ક્ષમતાનો પરિચય આપતી અને વાર્તા કથનને નવી ઢબે અજમાવતી આ નવલકથા આજના વાચકોને સ્પર્શી જશે. Ghar Dhandho Ane Gaurav nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.